નમસ્કાર ન્યુઝ ઇલેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ નજર કરીએ મુખ્ય સમાચાર પર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સમગ્ર રાધનપુરના હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલ ભવ્ય રામ મંદિરના ઉદઘાટનનું આમંત્રણ આપવા માટે પહોંચેલી કળશયાત્રાનું સંત શ્રી નિજાનંદ સ્વામીની ઉપસ્થિતિની અંદર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાધનપુર હાઇવે ચાર રસ્તા ઉપરથી રામજી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી તો રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના નવા કાર્યાલયનું ઉદઘાટન પણ કરવામાં આવ્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસના કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અયોધ્યા આજીવન માહોલ દરેક ઘેર અને દરેક વિસ્તાર અને દરેક મંદિરની અંદર બનાવવા માટે આહવાન આવ્યું દિવસે ઘેર ઘેર બનાવી ધાર્મિક વાતાવરણ ઉત્પાદન કરવા માટે આહવાન કરવામાં આવ્યું અયોધ્યા ખાતે પાંચ દિવસ ભવ્ય કાર્યક્રમ ચાલી રહ્યો છે કાર્યક્રમ ને બાવીસ એક બે હાજર ચોવીસ ના રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને સાધુ સંતોની ઉપસ્થિતિ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની ઉપસ્થિતિની અંદર વર્ષોથી આપણી માગણીને લાગણીઓને સમજી અને મંદિરનું ભવ્ય ઉદઘાટન થઈ રહ્યું છે તેનું ઉદઘાટન પ્રસંગે લોકોને અયોધ્યા પહોંચવા માટે અને દરેક ગામ અને ઘેર અયોધ્યા બનાવવા માટે આમંત્રણ આપવા માટે પહોંચેલી યાત્રાનું ભવ્ય સ્વાગત રાધનપુર ખાતે કરવામાં આવ્યું છે આજે જે આ કળશ યાત્રા નીકળી એવા ઐતિહાસિક વધામણા માટેની કળશ યાત્રા છે કે જેમાં સાડા પાંચસો વર્ષ પછી અવધની ભૂમિ પર સોનાનો સૂરજ ઉગ્યો છે એને વધાવવા માટે અને નગરે નગરે આખા ભારતમાં કોઈ નગર બાકી નથી જેમાં આજે કળશ યાત્રા નહીં બધી જગ્યાએ આ કળશયાત્રા દીધી આ બધા મળા કરવા માટે અને આ નગરના સ્વયંસેવકો છે દેકરીઓમાંથી કળશ ઉપાડી અને એ કાર્યાલય આજે ખુલ્લું મૂક્યું છે આ કાર્યાલય વિશ્વહિન્દુ પરિષદને તો આમે બધે કાર્યાલયો છે પણ વિશેષ વાત એ છે કે આ કાર્યાલયો જે નિમિત્તિક કારણ છે એ ભગવાન રામનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે એ મંદિરનું જે કળામાં તૈયારીઓ ચાલી રહી છે અને ટૂંક સમયમાં થોડા દિવસો પછી ત્યાં રામલલા બિરાજમાન થવાના હિન્દુઓનું જે સ્વાભિમાન ચાલ્યું છે એ સ્વાભિમાનનો બધી બાજુ પ્રચાર કરવા માટે થઈ રાધનપુર નગરમાં આ કાર્યાલયનો પ્રારંભ થઈ ગયો આ કાર્યાલય થકી છેવાડામાં છેવાડાના ગામડામાં અને મેલ માડીને થી માંડીને મજૂર સુધીના જેટલા હિન્દુ સમાજનો જે વર્ગ બેઠો છે એ વર્ગમાં પોતાનું જે સ્વાભિમાન છે એ સ્વાભિમાનનું પુનઃ સ્થાપના થાય અને પુનઃ સ્થાપના માટે થઈ કાર્યાલયમાંથી પ્રયત્નો થશે આજે આ કળશના જે વધામણા થયા છે એ વાતને હું વધાવું છું અને મને હું ભાગ્યશાળી છું કે હું ઐતિહાસિક ઘટનાનો સાક્ષી બનવાનો છું અને મને એનું આમંત્રણ પણ અયોધ્યાથી ત્યાંથી મળી ચૂક્યું છે એટલે બાવીસમી તારીખ ઓગણીસમી તારીખે આ ફ્લાઇટ હું અયોધ્યા પહોંચવાનો છું અને હું બાવીસ દિવસથી પરત આવવાનો છું